એટલે એક આવજી વાત કહો તમે કેતા કહો બેનો બહુ આદરે છે એટલે આપણે પછી એ ધ્યાન રાખવું જોઈએ નહિ તેને એમ થાય કે મારો રોય અમારી કઈ વાત લાવતો નથી યોગેશભાઈ બેનો બેનો ભેગા થાય ને એમાં બધ આવી ગયા ઓલ ઓલ કોઈ પણ હોય પણ બેન હોવા જોવે એ બેનો બેનો ભેગા થઈ જાય તો આમ આ થઈ ગયો પછી જે વાતું ઉપડે એ કાનદીન સાંભળવા જેવી હોય આ કહેવાય નહીં પણ કહું તમને એક વાત તો એ કરે જ તે ઈ કહે છે તમારા ભાઈમાં કાંઈ સાચી બુદ્ધિ નહીં આ લે થઈ લે અરે હારી વાત એ સાચી પુરુષમાં હું તમારી ભેગો છો હોય પણ આપણને બુદ્ધિ નથી કારણ કે આપણે બુદ્ધિ ના માણસો જ નથી મારા વાલા આપણે પ્રેમના માણસો બુદ્ધિ હોય તો આ ધંધા કરાય યાર નહી આ બુદ્ધિ નો વિષય નથી માણસ પુરુષ માત્ર પ્રેમમાં દીવાનો છે પછી હાથમાં માળાનો બેરખો લઈ લે તો અખિલ પ્રમાણ ના માલિક ને ધરતી ઉપર હેઠળ આવવું પડે

જેના ઘરે એ એવી જોગ માયા જેવી બેઠી હોય તો જ હાથ મહેમાનને લઈ જાય ભગવાન ને એમ કહી દે કે ઊભો રે બેસી જા કડી વિલખાના જાપામાં સંગાવતી એમ કે શું વાતું કરે કોને વાંજિયા કે તું વાંજિયા મેણું બાર પ્રશ્નો પુરુષ સાંભળીએ કે આ દેશની જનતા ને સાંભળી શકે અને મારા ઉદરમાં પાંચ મહિનાનો ગર્ભ છે હવે તો ઊભો જોવાયથી હવે બેઠો થાશીમાં બાવા જમા વય નહીં દઉ જાવા

દેવી મને માફ કરો અને એટલે કહું છું માગી લો માગી એટલે હું કે આવી પરિસ્થિતિ અમે આ પળ જે કાઢી તો અમારો આત્મા જાણે તું ક્યાં જાણ્યો છો અમે આ ભાણો કેમ તૈયાર કર્યું એ બસ માગ્ય એટલું કે આવી પરિસ્થિતિ બીજા માટે કરતો નહીં આ દેશની શક્તિ જ કરી શકે બીજા કોઈની તાકાત નથી સુવા દેશના ઇતિહાસ એટલે કહું પડે છે આ દેશના કવ્યોને ચારણોને છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમ ડમાલ આવી ભવનીઓ બેઠી છે કોરડા ઓટી ઓટી અને સાહેબ જા સૂર્યને પ્રવેશ નથી જવાનો એવા ઓરડામાં દેશની જગદંબા હોય કોઈ દે સાહેબ બહાર નથી નીકળ્યું અને એને ખોરડે ભગવાન થયો ને મહેમાન એ પછીના ભગવાને નેમ લીધા કે કોઈ દે આવી પરીક્ષા કરવાના ખતરા ન કરવા

આદેશ મારો કહેવાનો મતલબ કે ઈ ઈ નકી કરે એવા તમારે પાનેતર લેવાના ફેરેન લવલી થી ધોળું થવા તો હું કોઈ જઉં ઠીકા નથી કરતો ભાઈ માફ કરે એનથી કોઈ પણ મોઢે થી ચોપડવા થી ધોળું થવાતું જ નથી અને તમને એવું લાગતું હોય તો એક મહિનો ફેંસ ને સોપડો ને એમાં જો ફેરફાર થાય તમે તમે લગાડી દો અમારા બાપુજી જૂ થાય

એટલે પછી જે કઈ રીતે સમાધાન થયું નક્કી કર્યું એટલે ખબર છે દેળ કરી રે આપડા સૌરાષ્ટ્રનો પ્રોગ્રામ પોગ્રામ એની વાત નથી કરતો આ ઘડી ખોટું આખ્યા થવું બધા આપણે જ બધા અને આપણે જ્યાં ફૂલ હાલે એટલે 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 ગામ એટલે ફેરવું છું બાકી તો આપડે જ્ઞાના છે બધા આના જ્ઞાના છે બધું એક જ છે અને પ્રોગ્રામ એવો જામ્યો દોઢ વાગ્યો દોઢ વાગે બિહારી ભાઈ રાઉન્ડ પૂરો છે માયો આયર બાકી ઓલા ને હુડી વિશે હો પારી છું અરે અરે રે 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 દોઢ જ વાગ્યો અને ઓલે પણ હાડા અગિયાર એ હાડા અગિયાર આમ વીજળી ખોડે હળા મારે એની ઘરવાળી જ દેખાય जम कूद देखा एक आप मां झीणी जबू के जम को रे आणि पछि तो अरुण भाई माना भाग्यो पण शिवनो उपासक उपासको पास ભગવાન ફોળિયા નાથનો ભગત અને ઉભે રસ્તે જ ચીડ્યો હે મહાદેવ આવો બચાવો ઉમાપતિ આવો બચાવો નમામી સમીશાન નિર્વાણ રૂપમ જે કંઈ આવડતું થયું યાત્રે રુદ્ર શિવાન તનુર ગોરાન ઓમ ત્રમકંમ છે અમે સુગંધી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય તાવ છે નમઃ શિવાય ઓમ ભાઈ ભગવાન શિવના ભગવાન પોગ્રમમાં જતા અરે મારો બાપ કોઈ ના કોઈ રૂપિયા હાજર ન હોય તો તમને એમ લાગે એટલી બુદ્ધિ એ ક્યારે બે બેઠો હોય ક્યાંક બેઠો હોય એટલે ભગવાન શિવ સીધા પ્રગટ થયા કારણ કે પોતે હાવ ભોળો ના ને તરત કીધું માઇક બેટા માઇક માઇક માગ મારો દીકરો આમ જો મારે પાછું ડાયરામ આમ જવું છે બિહારી પહેલા હા બ્લાન મારો આયર બાકી છે એ કે ભગવાન મારે જે યુજી એની બાકી છે પણ

મારા ઘર ઉધી હારી હાલો પ્રશ્ન ક્યાં અટકે છે પ્રશ્ન એટલો ડોરવેલ દબાવવો દરવાજો ખુલે એટલે આડા ઉભા રહ્યો પેલો કાચી લી

અને શાસ્ત્ર સાક્ષી છે અનેક મુદ્દા સતીએ પણ ઉભા કર્યા છે એટલે એ સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર